જવાન સહિત છ ની ધરપકડ કરી છે. GRD જવાન ધનરાજસિંહ જરોદ પોલીસ સ્ટેશનમાં જ ફરજ બજાવતો હતો અને એ જ પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં ફિટ થયો છે. રાત્રે એક વાગે પેટ્રોલિંગ પર નીકળેલા પીઆઈ રેડ કરી. બુટલેગર વિજય રાઠોડ વોન્ટેડ જાહેર છે. કુલ ચાર લાખ છ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો જૂનાગઢમાં છવ્વીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી માર્કેટયાર્ડ બંધ રહેશે. વેપારીઓનો આખા વર્ષનો હિસાબ માર્ચમાં કરવાનો હોય છે અને વેપારીઓએ છવ્વીસથી એકત્રીસ માર્ચ સુધી માર્કેટ બંધ રાખવા માટે રજૂઆત કરી હતી. વેપારીઓની રજૂઆતને કારણે આ નિર્ણય લેવાયો છે. પાંચ દિવસ પછી ફરી માર્કેટિંગ યાર્ડની કામગીરી શરૂ થશે અને આ પાંચ દિવસ સુધી ખેડૂતોને પોતાની જણસ લઈને ન આવવાની સૂચનાઓ અપાઈ છે.
જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે માર્ચ એન્ડિંગ હોવાથી તેમજ વેપારી એસોસિએશનની રજૂઆતને ધ્યાને રાખીને બુધવાર છવ્વીસ ત્રણ બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી જાહેર રજા રાખવામાં આવે છે. તેમજ કોઈ પણ પ્રકારની હરાજી થઈ શકશે નહીં. એકત્રીસ તારીખથી રાબેતા મુજબ હરાજીની શરૂઆત થઈ શકશે અને રજા ખુલી જવાની છે.
તો જમ્મુ કાશ્મીરનું ઉધમપુર હવે સ્ટ્રોબેરી ઉત્પાદન કેન્દ્રના રૂપમાં ઉભરી રહ્યું છે કે જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો સ્ટ્રોબેરીની ખેતીને પસંદ કરી રહ્યા છે અને તેમને આશ્ચર્યજનક રીતે સફળતા પણ મળી રહી છે. ત્યારે સરકારી યોજનાનો લાભ ઉઠાવીને જિલ્લાના ખેડૂતોએ સ્ટ્રોબેરીની ખેતી શરૂ કરી છે, જે હવે સારી એવી કમાણી કરી રહ્યા છે. એટલા માટે કેમ કે આ સિઝનમાં